હા, એવું ટેન્શન આવી ગયું, એવું ટેન્શન આવી ગયું છે ને, એક કોરી ટ્રેક્ટરનો હપ્તો આવી ગયો ને ડીઝલ બી પૂરું કમ ટ્રેક્ટર ફેવરું, કોઈ ખબર પડતી નહીં. અને રમણલાલને કીધું હોય તો હાલવા આયા. રમણલાલ,
આવો આવો ગલાભાઈ આવો.
લે તમારું બિલ લઈને આવ્યો છું.
હનો બિલ?
તમને યાર શરમ આવશે. હું હનું બિલ બાર મહિના થયા છે રે, બધું કોમ કરે.
ગલાભાઈ હાલ સગવડ નહીં, હાલી દે આવું.
એટલે હું તમને કેટલા દાડાથી કીધું કે મારા ટ્રેક્ટરનો હપ્તો ભરવાનો હ, તે ના હોય તો બાર હજાર બિલ છે, તે ના હોય તો દસ હજારની સગવડ મને કરી આલજો તમે.
તમે થોડું આગુ પાછું કરો કે હમણાં સગવડ નહીં મારા પા, નકર તમને હાલી દો.
હું સકોરું આગુ પાછું કરે, બધા એમ કે જેના ઘેર જઈએ કે આગુ પાછું કરો.
હમણાં ગલાભાઈ કેવું છે, મારા પાસે ઘરનું કામ હતું ને પાછા પૈસા વપરાઈ ગયા ને હાલ રૂપિયો નહીં મારા પાસે.
તમે તો નહીં ડીઝલ ના પૂરવાના આલતા કે નહીં આ ટ્રેક્ટર ના પૂરા આલતા યાર.
આ ફર બધો હિસાબ ભેગો તમે બધા પૈસા હાલી દો બસ.
તે બધા એમ જ કહે કે બધું ભેગું આલી દેવું.
હોત તો તમારે હાલવા ના સજ ને હાલ હાલ દો, પણ હાલ પારે નહીં મારા પાસે.
તમારે પણ આવશે શેતીના બધા પૈસા પાછું મેલી દેવાના ઠેકાણા પાછું કે ના હાલવા બાર હજાર પાંચસો
કેટલા થયા છે આપણાથી? આ બધા બધા ફર સીઝન પાકશે ને એ બધા ભેગા તમને હાલ દો બસ.
એમને પણ હું હપ્તો છે રીતના ભરે એમ કે
થોડું આગુ પાછું કરો ગલાભાઈ, હમણાં મજબૂરી સમજો અમારી તમે.
હું મારા પણ નહીં પૈસા યાર,
ચોક બીજા ઉઘરાણી જોક
બધા ફરીને આવ્યો.
પણ નકર મારા પણ હોત તમારે હાલો મને વાંધો હતો કે
ના ચાલે યાર, પૈસા તો આલવા પડશે. જુઓ
રમણભાઈ આવું તો ના હોય આવ ખાઈ.
હું ના હોય યાર, બાર મહિનાથી ડીઝલ પૂર્યા, પૈસા તો આલો, બાર મહિના થયા ને.
અમે તમારે હારામજીને કોમ આલી લોકો ગરમી કરી પૈસા લેવાના.
હું હા રામજીન યાર, તમને તો શું કહેવાનું આમ.
તાણે પેલો જોઈતો રહ્યો ને સાહેબ મને કહે છે કે લાવ તારા હેતાનો કોમ હું કરું, હું કહું ના અમારે તો પેલા ગલોભાઈ છે.
હા ના ના કરાવી દેવાનું, પણ મારા પૈસા મને આલી દો, વાંધો નહીં, કન કરાવજો. જો જો એ મફત કરી આલશે રહ્યો, એ જોઈતો બરાબર મફત કરી આલે.
અલ્યા કરાવી દઈએ પણ અમે તમારે હારામજીને કોમ આલે તમે આવ કઈ આવું કરવાનું યાર.
જો પછી તમને ખબર પડશે કે અઠવાડિયે ને અઠવાડિયે ઉઘરાણી આવશે એટલે.
મફત નહીં પણ આવ તો આવું ના હોય કે ગલાભાઈ અમે હાલ દે આવું નહીં આવી જઈએ, તમારા પૈસા નહીં ગાલ લે.
અરે પણ કેટલા દોરો છે કીધું કે ભાઈ હપ્તો હો મારો, તો તમે સગવડ કરજો, કરવી ના પડે યાર.
ગલાભાઈ સગવડ તો કરી હતી પણ પેલી ભેંસ મોદી પડી ને ડોક્ટર આજ પૈસા લઈ ગયો.
તમે યાર જુઠ્ઠું બોલશો નહીં, બોનો કાઢશો નહીં.
નહીં બોનો કાઢતો
તમે ઉપરથી મને ભરાઈ રાખવાનું કર્યું યાર. સાઠ હજાર મારો હપ્તો કરવો છે એટલે મોકલો. આમ તો પાંચ છ જણાને કદું દસ દસ આલે ને તો મારો હપ્તો ભરાઈ જાય
ગલાભાઈ અમે તમારે કોઈ નહીં ભરેલા છે પણ આસમાનું મોઢું પર શું કરીએ કયો આપણે.
યાર. શું કરવાનો, મ કંટાળો હોવાનો.
હા ગલોભાઈ શીખે છોથી તાકરા પૈસા નહીં ઉઘરો નહીં આવી જાય બોલો, આમ છોથી લાઈન હાલવાના. આ ઉઘરો નહીં કરવા આવે એટલે સીવી કરે ઉઘરો નહીં કરે અને પછી શેરા બોલાવે એટલે આવડા પેલા બુઠો ચપલો આવ્યો અને શેરી લીટો કરીને જતા રહ્યો. જ્યાં પેલા ચપલો નવો ના ટીપાવે ને ત્યાંથી રૂપિયો આલવો નહીં. હા ખો તમને અરે કરે ચંપલ ગહાઈ ના ખાવું તમારો.
સારું.
કરવું કરવું
હોય હોય બુરા હોય.
બાદરભાઈ, તમારા ઘેર નીકળ્યો તો હું એ
આવો ગલાભાઈ, મારા ક્યાં કરવા?
નતું કીધું કે મારે હપ્તો ભરવાનો છે.
ગલાભાઈ યાર લેટ પડી ગયા તમે.
હું દોત કાઢો હોય યાર.
કાલ જ પૈસા લાવ્યો તો, પણ મારા થોડું હારી હાલવાના હતા ને તે ત્યો મોકલાયા.
એટલે કોઈ હારી વાળો શેરવા નતો આવ્યો.
એવી
તમને કેટલા દાડથી કીધું હોય કે મારે હપ્તો ભરવાનો છે તે મને પૈસા આલજો.
અમે થોડા દાડા અઠવાડિયું હાક વાક હાલી દેવું કોઈ.
આમ સત્તર હજારનું બિલ હોય ના હોય તો પંદર તો આલો યાર.
આમ ભલા માણસ કોઈ ગોમ મેલી નાહી તો નહીં જઈએ કે.
આજે મહિના મોરી તમને કીધું તું કે મને ભાઈ પૈસા આલજો, એટલે કે લઈ જજે વાંધો નહીં.
પણ મેં ના પાડી. ગલાભાઈ તમારા માટે તો કાલ પૈસા લાઈન મેલ્યા હતા, પણ હસબન્ડ નું કોમ પડી ત્યો તે ત્યો મોકલાયા.
પણ મારે હું શું કરવાનું યાર?
આમ આટલું ખમી ખાધું છે, આમ થોડા દાડા ખમી ગો
આમ યાર બાર મહિના તો ખમી ખાધું છે
તાને હું વળી હાલી દેવ હાલી દેવ, ચિંતા નહીં કરવાના.
યાર. મારે તો ડીઝલમાં આમ રોકડા આલવાના, ત્યાં પેટ્રોલ પંપ વાળો બાકી નહીં રાખતો યાર, એથી રોકડે લાવવું પડે છે.
આપડા એમને બીજાના ઘેર જોકી યાર, હાલ નહીં.
બધા ફરીને આવ્યો યાર,
ફરે જા ફરે જા કૂતરાં ગોળી બધા ઘર ઘર ગણે જા હવારે ઉઠી એવો.
ઉઘરો ની નીકળ્યો હું.
એ તો મને ખબર હતી, હું હું ના પાડતો તો કાલે ટ્રેક્ટર લાય નહીં, આવું જ દુઃખ રહ.
આમ ભલા
મારી તો ચિંતા તવા નહીં કરવાની. જો ભલા ભાઈ
અરે કરવી જ પડે કા ગોમો મારી આબરૂ જાય કે કૂતરાં ગોળી ઘરે ઘરે રખડે છે ખાવા ઓલે.
હો, કની આબરૂ જાય?
અરે ગોમો બધા વાતો કરે છે, તું ટ્રેક્ટર લાવીને હોભળવાનું મારે.
મારા લેવાના છે ને એટલે ફરું છું, ગામમાં કોઈ ભીખ નહીં માગતો.
હવે
તે લેવાનું હોય તો વ્યવસ્થિત કહી દેવાનું કે ઘેર આવીને આલી જો, ઘેર ઘેર હું કરવા ફરે છે
પણ કરું આ ઘેરે આલવા, ઈવોના ઘેર જાઉં તોય કોઈ આલવા નહીં આવતું.
તે શોથી આલે?
અરે ભલા માણસ, ગલાભાઈની ગમત તો ઇજ્જત છે નહીં નહીં,
તે ઇજ્જત હોય તો તાર હાલી દે કે તાર હાલી દે કે હું કરો માજ માજ કરાવે છે.
એવી વાત નહીં. આ સત્તર હજાર માગે છે મારા પાન, બરોબર?
હા
બાર મહિના તો હા ખાધી છે, અને સત્તર હજાર રહ્યા ને હજી ખમી ખાયું બાર મહિના એટલે તાન
ના ના બાદલભાઈ યાર, ના નહીં ખમાવી નાખ, હું મરી ગયો યાર.
એવું.
ઓહો, પણ હાલ હપ્તો શે રીતના ભરવો?
ના ના હાલી દેવું, કશો વાંધો નહીં. થોડા દાડા
જે આખા ગામમાં ફરે પાંચસો રૂપિયા કોઈને નહીં આલે.
તો તાણ હું લેવા ડોમેસ્ટો લાવ્યો છે,
આમ શેરવા તો ફટ ફોન કરી પ્લાવ મારી દેજો.
ના
તે હું લેવા જોઈશે તાણ ઘેર ઘરમાં પડી મેલ કે છેલ્લે ખંડમાં
એટલે ફરી મેલવા લાવ્યો છે, ફરી મેલવા લાવ્યો છે ગાલો ટ્રેક્ટર.
આપણું સાધન ને આપણો બીજો ઘેર ભીખ ના ગોળીઓ વાટકો લઈને માગવા જવાનું, ભીખ માગતા હોય રીતના આવો ધંધો જ ના કરાય.
એ તો એવું હોય.
એમાં હું ના પાડતો તો અને
ના ના એ તો હાલી દે, આપણે લાવ્યા સાધન આપણે હાચવવાનું અને માગવાના થોડા થોડા હાલી દે એ તો લોક.
આમ લાવતા એ લાવી દીધું, આમ ભરાઈ રહ્યો હું.
અલ્યા ભિખારી ગોરી કોઈ આપણે માગવા ના જવાનું હોય, એને ગરજ હોય છો ફટલે બોલાવા આવે, ઘેર હાલવા ના આવે. ના હોય તો ડોમેસ્ટો વેચી માર ભંગારના ભાવ પાર મટ.
ભલા ભાઈ કોઈ વાયુ ને દુગી ના નીકળે.
ગલા મને આપણા ગામની બધી ખબર છે. આપણા બાપાને આંટ પૈડો વાળું ટ્રેક્ટર હતું ને તારની મને ખબર છે.
હા
ભલા ભાઈ હાથ પહેરવા વાળું
અરે બધા નો ના દેવા જતા, હજી
ઓ ઓહ,
હા હા બળદ ગાડી તો
કોઈને રૂપિયો આલ્યો નહીં, મને બધી ખબર છે.
એ વાત સાચી કરી હો.
બરોબર.
એમાં હું ના પાડતો તો એટલે ટ્રેક્ટર લાવે નહીં,
હજી ચોપડામાં લખેલું ઉપર કે રોપના આટલા બાકી, આટલા રોપના બાકી, એવું બધું.
તા બાપાએ ભલાઈ કરીને એવી તમે ભલાઈ કરો એટલે આગળ જાય.
એટલે મારું ઘર કાઢી નાખવાનું છે એટલે તમારા આવી રીતના વાતો કરી કરી
એવી વાત નહીં, આમ તમારા બાપાનું નામ બન્યું ને એવું તમારા બહેનીએ નામ બને.
એટલે ગોમમાં મારી આબરૂ છે, કોઈ કાઢી નહીં નાખવાની.
હા હા, મી ના પાડી.
એનો ડોમેશો લાઈન મારા આબરૂ કાઢવાની.
એ બાદર, તું ઘેર જા, હું રાતે આવું છું હો.
હા સારું સારું.
ઓવા જા વાટકો લઈ માજે બધો નીકળ.
હા ભલા ભાઈ, આમ સત્તર હજાર રૂપિયા માગે છે, મોય એટલી હરીઓ કાઢે છે દારાની, બોલો.
આ સત્તર હજાર રૂપિયા બિલ છે લે.
ના યાર,
અરે શોખ લાખ દોઢ લાખ રૂપિયા થાય ને તાને હાલવાનું હોય, કોઈ સત્તર હજાર રૂપિયા થોડા હાલી દેવાના હોતા છે.
એ સાચી વાત છે યાર.
થોડું થોડું બિલ ના હાલવાનું હોય.
હા આપ
તણ અને ઓમય ચપલો પાછો ટીપાયેલો નહીં. આ હું શેડતું હોય છે?
અને યાર આવું છે ને, મોટી મોટી કલ્ટી મારીને મોટું મોટું પ્લાવ મારીને જતા રહેશે અને પૈસા લેવા પેલા આવી જાય છે.
તું તાર સત્તર હજાર રહ્યા ને એના બાર મહિના તું તાર હજી ખેંચી નાખ. શું કીધું?
ના ના, એવું જ કરવું છે.
આ તો મારે કેવું પડે, મારા ભાઈ છે એટલે.
હા હાલવા નહીં, હાલ મારા હાલ પૈસા નહીં યાર.
ઓહો, અરે કોઈ ના હાલવાના હોય, તું તાર ભેગા હાલજે બધા.
હારું.
આ જોવા કે અત્યારમાં નીકળી ગયા કાગળિયું લઈ ઘેર ઘેર બધો ફરશી અને લાવે નહીં ઘેર કોઈ રૂપિયે, આખા ગામમાં ફરશી તોય. હું કહેતો તો નહીં લાવવું, ના માન્યું, આમ ફરો ગામમાં ખબર પડે.
આજ્યો વળી વચ્ચે વચ પડ્યો હવે. એ ઓય વચ્ચે ચો આવે ને? પાછું વાર, પાછું વાર. એ પાછું જા દે લે. ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ. બંધ કર ટ્રેક્ટર, બંધ કર.
હું હા
ઉતરજે તું, નેચો ઉતર પેલા.
હું હતું
આ રસ્તો ચો વચ્ચો વચ પાડી દીધો લે.
એટલે હું પેને હેતમ કીધું ડાયરેક્ટ આમ તમે ફરીને આવું, ના કે ડાયરેક્ટ જતો અમે પરી જ રહ્યો તમારે કોઈ ભાગ.
પાડી રહ્યો પણ આ તાર બાપાના સહારા તે વચ્ચો વચ્ચે અડ્યો આવ્યો.
ના ના, એવું નહીં, પણ અમે શું હાલ કોઈ વાયેલું જ છે નહીં, કોઈ ભાગવાનું જ છે નહીં તમારે.
એટલે વાયેલું ના હોય એટલે રસ્તા પાડી દેવાના હોય કણ?
શો પારે પણ શો માં બગડી જશે કોઈ.
તાર આ મી પાડ્યો, મી પાડ્યો રસ્તો
ના, એટલે હું જ જો હું પકડું ફરીને આવું ના કે ડાયરેક્ટ જઈને આવતો રહો હેતમ.
તે ફરીને જ આપવાનો. મારા હેતરમાં થઈને રસ્તો પાડવાનો નહીં.
આ તો ફરી રહ્યું એટલે નીકળ્યો હતો.
એટલે હું તારા દખે મારે વાઈ દેવાનું લે.
હા, કશો જ નહીં, વાબો જ વાવજો ને, અમે કદી જિંદગીમાં તમારી કન નહીં નીકળું.
જિંદગીમાં નહીં. આ પગ દીધો એ દીધો.
આનો બખાડો કરે બે. ઓહો, હાલ હાલ તું તાર હાલ, હજી બે હાલી દે તું તાર, એટલે ખબર પડે.
પણ અમુક પાછો છે રીતના જવું એમ કેવું હોય થઈ
જો હક
રિવાજ માર દે,
આ વચ્ચે વચ નીકળ્યા લાગે છે ઈમો. હાલ તું તાર બે બીજી હાલી દે, હાલ હાલ, બરોબર છે, આવું જ કરવાનું. હું કહેતો તો કાલે મોહન ટ્રેક્ટર નહીં લાવવું, આવું થાય બધું, તોય નતા મોહનતા. હાલ તું તાર હાલી દે હજી બે.
ખબર જ પડતી નહીં પાછી. આ ના રસ્તા પાછો ને પાછો જતો રહ.
પણ નહીં કહાઈ જાય હોય
ના, જતો રહે, કરો.
આલી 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 આલી, અમો મજા આવી છે. ના હોય તો મને જવા દે ઈકણ પહાણ, એટલે થોડા બે ચાર અંબોરા મેલું એટલે બીજી બે આલો કા.
મારા હેતરમાં રસ્તો પાડ્યો જ છે તું.
પણ આમ નેકરે છે નેકરે, અમે
વાપરતો વાપરતો નહીં, પાછો વળી જા હાલ ના હાલ.
અમે પાછો વાળી તો પાછી એ બાત નહીં નેકરે એવું.
અરે નેકરાય કે ના નેકરાય, આવ્યો તો એમને રિવર્સ મારી દે અને પાછો ટ્રેક્ટર પેડે મેલી અને પાટો મૂકી જાય.
અમે પાટો
આટલાથી સીધો પાટો તું મૂકી દે.
ના હોય તો કલટી ઘેરથી લઈ આવો, ના હોય તો પાછું શેરી આલું બસ.
આ તે કંટી લીયા તા.
એ હું ચાલે
આ પડી રહ્યું એમ કરીને વચ્ચે વચ નીકળ્યા જેમ બાપાને સહારા હોય એમ.
એ ગલ્યા, તને ખબર પડે છે કે નહીં પડતી?
એટલે હું ફરી રહ્યું તું એટલે ના કોમ તમે ફરી નહીં આવતો,
એટલે તારું હેતર પડી રહ્યું હોય તો કોઈ ટ્રેક્ટર લઈને નીકળ્યા તાર હેતમ થઈને?
પણ શું ભાગી જાય છો આવવાનું?
અરે ભાગી ના જાય પણ રસ્તો તો પડે કા.
અમે કદી નહીં નીકળું બસ.
આવ આવ, અને એવું કઈ શેરાયું છે ખબર? આ જમીન તપન એટલા માટે શેરાયું હોય. તમે આવી રીતના રસ્તા પાડો બધા તો એને હેતર હે તપન લે.
અને પાછા કીક પડી રહ્યું એટલે નીકળ્યો તઈ ના દખે હું વાઈ દઉં.
એટલે પડી રહ્યું હોય એટલે બધા વથાઈને જોય તો કાયમીનો રસ્તો થઈ જાય કોઈ.
ભલા ભાઈ, હું ત્યાં ફરીને જવાનો હતો, પણ પેલાને થોડા ઘઉં ભાગ એવા હતા ને એંડા ભાગ એવા હતા, નકલું અથીંકડું પડ્યું એટલે કોઈ ભાગતું નહીં.
એટલે
એટલે મારા ઓલે વાયા એ ઘઉં ને એરંડા એને
તું જોતો છો કે ટ્રેક્ટર લઈને એમ કે તે આપણા હેતરમાં રસ્તો છે બચ શકે
આપણા હેતરમાં તો ત્યાં ફરીને પેલા ગવામાં પેલા એંડામ થઈને,
તે તાણી એના રસ્તા જવું પડે, તારા હોય વચમાં ના જવાય. શરમ વગર ના ખબર પડે છે કે નહીં પડતી?
પણ હવે નહીં ભાગાયું.
મને ખબર હતી, મમુ મને ના પાડતો તો એટલે ટ્રેક્ટર લાય નહીં, તું ટ્રેક્ટર લાય તો ઝઘડા ઘેર લાય, આ ઝઘડા લાવ્યો ઘેર.
આ ટ્રેક્ટર લાવ્યો ને તારનો કંટાળો જ છું અમે હું એ
અરે
આમ આજે આર્યા નીકળ્યા, કાલ બીજા નીકળ્યું કે રસ્તો હ
હારું તો પાછો જવા દે તું ઈકણ.
ને
પાછો હોય નહીં.
પણ નેકરે આમ રસ્તો આવી
ના, આ હોય નહીં જવા દેવાનું.
ના તું તો આજ આજે લઈ જાય ને ટ્રેક્ટર તો કાલે પાછું અથેન નીકળે, પછી કે આજનો દાડો લઈ જાઉં, એના કરતા પાછું
પાછું એટલે પાછું જ. હા, તે પાછું જ લઈ જવાનું.
પાછું લઈ જા કે લે પેલ બાદ થઈને આપણો રસ્તો
દિવસ માર દિવસ,
પેલા ઘઉં ભાગશે ને એંડા ભાગશે એમ કેવું,
રે થઈને લઈ જા. અમે રસ્તો ઈકણ છે કે વાઈકણ છે?
આમ પાછું મારે એમ થઈને આવવું પડે.
હા તો ફરી નાય, ડીઝલ બરો તો ચાલશે પણ ગાળો થોડી ખાવાની હોય લોકોની લાફાને. મને ખબર હતી, હું હું ના પાડતો હતો. ચાલે પાછું.
દિવસ માર દિવસ. અને આ કંટી મારી તા અરે પાછી.
ઓ વાહ, બરોબર કર્યું છે, આવું જ કરવાનું.
આ જોકે મારા ઓળખ્યા આ રસ્તો પાડીને મેલ દીધો. જુઓ ભલા ભાઈ, આ તો તમારો ભાઈ હતો ને એટલે નકો અથી જવાય ના દઉં.
અરે મારો ભાઈ એટલે હું લાયો, ગમે તેવો હોય તો પાછો જ મોકલવાનો, હાથે વચમાં થઈને જવા દેવાતો છે. ભલે તું તાર આજીવન પડી રહે પણ કોઈનું હાથે નીકળવા નહીં દેવાનું. આ સારું કર્યું.
તે નેકળવા દેતો હશું. આ રસ્તા પાડી પાડીને બીજો નેકળે પાછો.
ઓવા અરે બીજો આનું નેકરા અને તને મેલતા નહીં આવડતું લાફા. ઓમ કરી પકડ, ઓમ કરીને હાલ દીધી હોય ચાર પાંચ તો નેકરા કદી.
વાત સાચી, પણ તમારા લીધે હું અડ્યો નહીં.
તારે મારી શરમ નહીં રાખવાની. અમુક તું તાર આવે તો હાથ પગ ભાજે તો ભલો નહીં બોલો.
તોય બે ચાર તો હાલી.
કશો વાંધો નહીં, હાલી એટલે એને ખબર પડશે. આમ હારું તાર હું નીકળું હો, મારો કોમ છે.
હાર હડો.
અને તું તાર ગમે ત્યારે ગમે તેવું કામ હોય તો મને બોલાવવાનો પાછો.
કશો વાંધો નહીં ભલાભાઈ,
ઓ વાહ, અને ગરમી કરે તો કહી દેજે તું તાર, હું શું
વાંધો નહીં તમાર પાસે.
એ હારું. હા, આ ગલ્યાને અમુક મજા આવી છે. અને પાછો કહેવા માંડે છે ટ્રેક્ટર લાવ્યો છું તે કંટાળી જશું, હજી વધારે કંટાળે તું હોર રાખ. આ ટ્રેક્ટર વેચી ના મારું ભંગારના ભાવ તો મારું નામ ભલો નતો. હા, કોનાથી તો કંટાળી જશું, કંટાળી જશું. ગામમાં મોઢું બતાવવાનો રહ્યો નહીં. બોલો, જો જઉં નીકળ ડખા ડખા હોય છું ઓના નોમના.
ઓહોહોહોહો. બલજે મને લાગે છે કોટી રહ નહીં, ઉતાવળા ને ઉતાવળા નાઠા છો તે.
અરે બરદેભાઈ, હું વાત કરું, કંટાળી જશું. ટ્રેક્ટર એનો લાવ્યો છે ને હોભરવાનું મારા થઈ શક્યો.
અરે કંટાળે જિંદગી ના જાય, કંટાળે જિંદગી જાય આપણી. ભગવાનને જિંદગી આલી હોય ને તો ખુશ રહો, ખુશ રહો.
અરે હું તો ખુશ જ છું, પણ પેલો રહ્યો ને ગલ્યો માથાનો દુખાવો, નવાઈનું ડફણું લાવ્યો છે તે ઉપરથી મારા હોભરવાનું થયું.
શું હું કર્યું, શું કર્યું?
અરે ઉઘરાણી જાય તો એ કણે કોઈ ઉઘરાણી હાલતું નહીં તો બખાડો કર કર કર. અને હોમાવાળા બધા મને કી કે તમારા ભાઈ તો ગરમી કરવાનું આમ ને તેમ. અને હમણાં પાછો પેલા ટ્રેક્ટર વચ્ચે લઈને આવતો ખેતરમાં, બોલો તે ઝઘડો કર્યો.
અરે પણ હું તો શું કઉ છું, ટેટકર લાયો તો ભલે લાયો ને ઉઘરાણી ન કરવાની હોય, આપણા ટેન્શન લઈને ના ફરવાનું હોય. સાધન એનું છે, આપણે ઉકા મગજ ઉપર ખોટો લોન લઈને ફરવું પડે.
લોડ લઈને નહીં ફરતો. આ બધા મને વાતો કરે એટલે મને રવાતું નહીં યાર, રગવા થાય છે. અને આજ સુધી કોઈનું હોભર્યું નહીં એટલે આ બધું હોભરાતું નહીં મને.
અને પેલા અરગોન્યાને હેતમ થઈને જતો હતો.
અરે અરગોન્યાના હેતરમાં વચ્ચે આવતો હતો તે અરગોન્યા પાછો મેલો ચાર પાંચ લાફા મેલી.
આમી હે આબરૂ જાય પણ મૂર્ખા અરગોન્યાન કે તારા તો પડી રહ્યું છે, શું માય વાવેતર કરેલું હતું તે ભઈ ગયું, આમાં જો તે શું થઈ ગયું?
હવે મારી આબરૂ ના છે ગમો. અરે ચા અરે ચાલતું હશે યાર, કોકના હેતરમાં થોડું લઈને જવાનું હતું હશે. આપણું હેતર પડી રહ્યો, હમણાં સાધન લઈને નીકળે તો આપણે ના ગાળો દઈએ ને લાફા મેલીએ.
અરે કશું નહીં, પડી રહેલા આમ તો કોઈ થોડું આપણે અનાજ ભાગવું હતું, હેડ્યા જવાનું હતું પડી રહેલા આમ તો. અને હું તો કહું છું આવતા જતા કલ્ટીનો ચારો મેલતા આવીએ તે શેડાતું જાય શેડાતું આવે, એ કોઈનું ભાગવાનું આવતું જ નહીં.
અરે એવી રીતના ના, એ આપણે ઉપર ડીઝલ બાર ઉપર એને ના ખબર પડે કે વચ્ચે ના આવે ના ચાલે. અત્યારે તો કોઈ ના ચાલવો હોય, હું હોય તોય ચાલ લાફા મેલું મારા હેતરમાં નીકળે તો.
એ વાત સાચી. આમાં પડી રહેલામાં હું કોઈ અનાજ પઈ જવાનું હતું,
અરે બીજાના હેતરમાં શેરવા જવાનું ને આપણા હેતરમાં રસ્તા પડવાના.
એ થોડી ભૂલ કહેવાય, એની ગોડાયો કહેવાય કે જો રસ્તો હોય એ જવાય.
હા તે પાછો મોકલ્યો, કીધું ફરી નાય તું તાર તાણ.
હે પાછો મોકલ્યો,
અરે થોડું હોય વચ્ચે બાજુ આવતો છે તાણ.
કશો વાંધો નહીં, હેળો ચિંતા નહીં. અરે હું તો કઉ છું તમારા ભાઈના બાજુ રહો, તમારો ભાઈ છે, પરભારો હેનો સણકો કરી જાય પોતાના ભાઈને,
અરે મારો ભાઈ, મારો ભાઈ એટલે હું લાયો, કોઈનું ખમતો નહીં, મારા ભાઈનું ખમું.
પણ વ્યવહારમાં તો રહેવાનું જ કે. અને તો શું ભાઈ ના શું છે, કોઈ ગઈ ના શું છે, તે હમેલાનું કોઈ બે કોથળા અનાજ બગડી ગયું છે.
વ્યવહાર બરોબર છે, પણ જે થતું હોય ને એ જ કરવાનું.
હા હા કશો વાંધો નહીં.
કોઈનું હોભળ્યા જેવું હોભળો, ના હોભળ્યા જેવું નહીં હોભળવાનું.
અને ખોટો લોડ લઈને ફરશો નહીં, ઉઘરાણી ન કરવાની છે, એનું ટેટકર છે તે એને જફા, આપણા શું જફા કરવાની આવે છે?
અરે એને ઉઘરાણી ન કરવાનું, પણ હોભળવાનું તો મારે કા તાણ.
એ વાત સાચી છે, તમને કે ખરા.
ગોમાં વાતો કરે કે હવાર પડતું નહીં, ચા પીતા નહીં, આ ગયું લિસ્ટ લઈને તાણ.
ના ના બરોબર છે, ઉઘરાણી તો કરત કઈ રહ્યા, ડીઝલ ને બીઝલ લાવવાનું હોય અત્યારે.
એમાં મૂકે તો ડોમેશો નહીં લાવવો, લાઈન બે આવજો, ઉપરથી આબરૂ કાઢે છે મારી. આ ઓછો નહીં ગલ્યો.
આ જોજો કેટલી રીહ આવે છે, કેટલી રીહ આવે છે, બોલો. આ પોતાના ભાઈ ઉપર આટલી બધી રીહ કરે છે માણસ, અને પરભારા ઉપર તો હું રીહ ના કરે. કોક હોય તો આપણા ભાઈનું સાધન હોય તો ભાઈના બાજુ બોલે. આ તો પેલા પહાડ રહીને જોડી લાફા મેલાવે ને એવો માણસ છે. આર્યો અને બુદ્ધિ નહીં લોબી કે પોતાનો ભાઈ કોક દાડો કોમમાં હશે, કોઈ પરભારા નહીં આવે.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.